જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા અને આપણા જિલ્લા પ્રમુખ આદરણીય સંજયભાઈના નેતૃત્વ હેઠળ આજે નવનિયુક્ત 129 સરપંચો અને 11 બીજા જે સરપંચો હતા, 140 સરપંચો, જે 159 સરપંચમાંથી આણંદ જિલ્લાની જે ચૂંટણી હતી ગ્રામ પંચાયતમાંથી 140 સરપંચ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કે એમના કાર્યકર્તાઓ જ્યારે ચૂંટાયા છે ત્યારે એક ભારતીય જનતા પાર્ટી આણંદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, એમનું સન્માન રાખવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારી, દરેક ધારાસભ્ય સાથે આજે સન્માન રાખવામાં આવ્યું હતું. આદરણીય સંજયભાઈ, આદરણીય રમણભાઈના દરેક ધારાસભ્યોએ એમને માર્ગદર્શન આપ્યું કે વિકાસના કામો કઈ રીતે કરવા. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ તમે જ્યારે ચૂંટાયા છો ત્યારે બંને મહાનુભાવોને યાદ રાખી અને જેનાથી તમે જેના થકી ચૂંટાયા છે અને ગામનો વિકાસ પ્રથમ રાખી ગામનો વિકાસ કરો અને જ્યારે પણ તમને જ્યારે જરૂરત હશે ત્યારે ભારતીય જનતા પાર્ટી તમારી સાથે છે, એ રીતે તમે વિકાસના કામો કરો. ક્યાંય જગ્યાએ દુશ્મનાવાટ રાખ્યા વગર ગામનો વિકાસ પ્રથમ રાખી દરેક નાગરિકનો વિશ્વાસ રાખીને આપ સૌ આગળ વધો એવી પ્રાર્થના, એવી અભ્યર્થના આદરણીય સંજયભાઈ દ્વારા અને દરેક ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. સરપંચો પણ ખૂબ ખુશ હતા અને જે રીતે વાતાવરણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરફને મતદાતાઓ જે ભારતીય જનતા પાર્ટીના સરપંચોને જીતાડે છે, મતદાતાઓનો પણ આણંદ જિલ્લાના જેટલા પણ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ.